આ પ્રસંગે ચાર્જ ઝોનના સ્થાપક કાર્તિકે હરિયાણીએ જણાવ્યું હતું કે ચાર્જિંગ સ્ટેશન ખાતે ડ્યુઅલ ગન છે અને તે એક સમયે બે ઈવી કારને ચાર્જ કરી શકે છે એક કારને સંપૂર્ણ ચાર્જ કરવામાં ચાલીસથી પિસ્તાલીસ મિનિટ થશે અમારું કનેક્ટર એસ ટુ પ્રકારનું છે તેથી કોઈપણ બ્રાન્ડની ઈવી કાર ચાર્જ ઝોનના અહીંના ચાર્જિંગ સ્ટેશન પર ચાર્જ થઈ શકશે વડોદરા ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ચાર્જિંગ સ્ટેશન ઇન્સ્ટોલ કરવાની બાબત એક ગૌરવપૂર્વકનો પ્રસંગ હોવાનો ઉલ્લેખે તેમણે જણાવ્યું કે અમારો હેતુ ઈવી કાર વપરાશકર્તાઓને વધુ સારી ઝડપી અને અનુકૂળ સુવિધા આપવાનો છે તેઓ વડોદરા ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ટ્વેન્ટી ફોર બાય સેવન કાર ચાર્જ કરવાનો લાભ લઈ શકશે પ્લે સ્ટોર પરથી ચાર્જ ઝોન એપ ડાઉનલોડ કરીને કોઈપણ ઈવી કારને ચાર્જ કરવામાં મદદ મળશે અમારા તમામ ચાર્જિંગ સ્ટેશન માનવ રહિત સ્ટેશનો છે ચાર્જ ઝોનના સ્થાપક કાર્તિકે હરિયાણી વધુમાં જણાવે છે કે અમે ગ્રાહકોની સુરક્ષા પર ભાર મૂકીએ છીએ તેથી અમે અમારા ઈવી કાર વપરાશકર્તાઓની સમજણ અને સગવડતા માટે ફાયર બેકેટ્સ પણ મૂક્યા છે અને ચાર્જિંગ માટે શું કરવું અને શું ન કરવું તે ડિસ્પ્લે બોર્ડ મૂક્યો છે વડોદરા ઇન્ટરનેશનલ એરપોર્ટ સાથેની અમારી સમજણના ભાગરૂપે ઈવી કારના ઉપયોગ કરતા હોય તેમની ઈવી કારને ચાર્જ કરવા માટે કોઈ પાર્કિંગ ચાર્જ ચૂકવવો પડશે નહીં આ પ્રસંગે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને એરપોર્ટ ઓથોરિટી વડોદરાના ડાયરેક્ટર પ્રદીપ ડોરબિયાલ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને કંપની દ્વારા જે સુવિધા ઊભી કરવામાં આવી છે તેને વખાણી હતી આજે વડોદરા આંતરરાષ્ટ્રીય હવાઈ મથક ખાતે ચાર્જ ઝોન કંપની દ્વારા ઇલેક્ટ્રિક વ્હીકલ ચાર્જિંગ સ્ટેશનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે સપનું છે એને બળ આપતું આ એક અભિયાન કે જેમાં ઇલેક્ટ્રિક વ્હીકલ્સ લેવા માટે નાગરિકો પ્રોત્સાહિત થાય ચાર્જિંગની એક્સેસિબિલિટી વધે અને વધારેમાં વધારે સુદ્રઢ એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય એવું આ કાર્ય કરવા બદલ હું ચાર ઝોનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સાથે સાથે ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે આ પ્રકારનું એક સ્પેસ આપવા બદલ એરપોર્ટ ઓથોરિટીને પણ શુભકામનાઓ પાઠવું છું અમારી કંપની ચાર ઝોન જે ભારતની સેકન્ડ લાર્જેસ્ટ ઇલેક્ટ્રિક વ્હીકલ ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની જે છે આજે બરોડા એરપોર્ટ ખાતે અમારું સ્પીડ ચાર્જિંગ સ્ટેશનનું શુભ મુહૂર્ત કર્યું છે તમે જેમ જોઈ શકો છો એમાં તમે કોઈપણ પ્રકારની ઇલેક્ટ્રિક કાર તમે અહીંયા લાવી અને ચાર્જ કરી શકો છો આ બધા ચાર્જિંગ સ્ટેશન અનમેન્ડ છે એટલે કે એપ દ્વારા તમે એને ઓપરેટ કરી શકો છો અમે આ કંપની ચાર્જ ઝોન બે હજાર અઢારમાં શરૂઆત કરી હતી અને આજે ચાર હજારથી વધારે ચાર્જિંગ પોઈન્ટ્સ પેન ઇન્ડિયા ખાતે નાખેલ છે તથા ચારસો પચાસ લોકેશન ઉપર અને પચીસ હજાર કિલોમીટર ઓફ હાઈવેસ અને અમે ઇલેક્ટ્રિફિકેશન કરી ચૂક્યા છે તમે ચાર્જોની એપ ડાઉનલોડ કરીને તમે જરૂર ચાર્જોનું નેટવર્કને જોઈ શકશો અથવા તમારી પાસે ઇલેક્ટ્રિક કાર હોય તો તમે ચાર્જ કરી શકશો અને અમે પૂરેપૂરો અમે અમને વિશ્વાસ છે કે ચાર્જિંગ સ્ટેશનથી તમે ઇલેક્ટ્રિક કારના ડિસિઝનમાં કે એનું જે તમારે રેન્જ એન્ઝાયટી જેને કહે છે એ હવે દૂર થઈ ચૂકી છે आज बड़ोदरा विमान क्षेत्र पर एक नई फैसिलिटी का शुभारंभ किया जा रहा है ये फैसिलिटी पैसेंजर को सुविधा को देखते हुए उनकी गाड़ियों के लिए जो है एक चार्ज जोन का जो है यहाँ पे शुभारंभ किया गया है भारतीय विमान प्रसन्न प्राधिकरण द्वारा बड़ोदरा विमान क्षेत्र पर ये अपनी तरह की एक नई सुविधा है जिससे पैसेंजरों को उनकी गाड़ियों के लिए गाड़ियों को तो चार्ज करने के लिए एक बहुत ही महत्वपूर्ण सुविधा है शुभारम्भ इसका शुभारंभ जो तो है के जो हैं कार्तिक मोटर्स जी और उनकी टीम द्वारा जो है इस सुविधा को यहाँ पर लगाया गया है और आज जो ये पैसेंजरों की सुविधा के लिए इस बागें